પાદરા પાટણવાડિયા રોહિત સમાજ સેવા સંઘ દ્વારા પાંચમો સમૂહલગ્ન યોજાયો, જેમાં પાંચ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. પાટણવાડિયા રોહિત સમાજ સેવા સંઘ દ્વારા પાંચમો સમૂહલગ્ન ઉત્સવનું આયોજન પાદરાના લુના ગામ ખાતે ધામધૂમપૂર્વક યોજાયો હતો, જેમાં પાંચ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડી સંસારના જીવનની શરૂઆત કરી હતી. આજના મોંઘવારી યુગમાં એક માડવે સમૂહલગ્ન સંપન્ન કરીને સમાજની એકતા, સંગઠન અને સમાજના નાના લોકો આર્થિક રીતે ખર્ચથી બચાવી શકાય તેવા શુભ હેતુથી પાટણવાડિયા રોહિત સમાજ દ્વારા સમૂહલગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓ, આગેવાનોએ ઉપસ્થિત રહીને પાંચ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, તેને આશીર્વચન આપ્યા હતા. આ કાર્યક્રમમાં સમૂહલગ્નના અધ્યક્ષ રાકેશભાઈ પરમાર, પાટણવાડિયા રોહિત સમાજના પ્રમુખ કેશવભાઈ ગોવિંદભાઈ પરમાર, નવસારીના માજી કોર્પોરેટર ત્રિભુવનભાઈ ધનજીભાઈ ચાવડા, પાદરા રોહિત સમાજના પ્રમુખ મનીષભાઈ મકવાણા ગોડાવાડા, લુના ગામના અગ્રણી પ્રિતેશભાઈ શાંતિલાલ પટેલ, સમાજના અગ્રણીઓ ગુણવંતરાય પરમાર સહિતના સમાજના અગ્રણીઓ દાતાઓનું પુષ્પગુચ્છ, મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સવારથી શાસ્ત્રોક્ત બુદ્ધવંદનાથી લગ્નવિધિની શરૂઆત કરવામાં આવી હતી. પાંચ વરરાજાઓનો એકસાથે ભવ્ય વરઘોડો નીકળ્યો હતો.
કાળુભાઈના નામે ઓળખાઉં છું. નવસારી નગરપાલિકામાં સતત 7 ટર્મથી કોર્પોરેટર છું અને વિવિધ સમિતિના ચેરમેન રહી છું. આજે વચ્ચે જે અમારા સામાજિક રીતે કોરોના કાળ અને એના હિસાબે જે સમૂહ લગ્ન બંધ રહેલા, એ આજે સમૂહ લગ્ન જ્યારે પાંચમા સમૂહ લગ્ન થવા જઈ રહ્યા છે ત્યારે ખૂબ હર્ષ ને આનંદની લાગણી અનુભવું છું.
જોડાયેલા તમામ યુગલોને સહિતની ભેટ સોગાદો આપી હતી.
એટલા માટે આનંદની લાગણી અનુભવું કે સમાજ આર્થિક રીતે ખૂબ નબળો છે અને એ સમાજની અંદર કુરિવાજો પણ ખૂબ છે. આજે સમાજના યુવાનો જાગૃત થઈ અને ફરીથી જ્યારે આ સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે ત્યારે અત્યારની હાલની અમારા રોહિત સમાજના પ્રમુખની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમને હું વારંવાર કહું છું કે સામાજિક કામની અંદર કોઈ પણ દિવસ પૈસાના વાકે કોઈ સારા કામ અટકતા નથી, કેમ કે જો તમારી શુભ ભાવના હોય તો. અને ખૂબ શુભ ભાવનાથી આ જ્યારે કાર્ય કરી રહ્યા છે એ આપણે સૌ જોઈ રહ્યા છીએ. આજે જે સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે દીકરા દીકરીઓ, આજે એને કરિયાવરની અંદર ખૂબ સારું એવું આપણો સમાજના લોકોએ દાન કર્યું છે. મને ખૂબ આનંદ થાય છે. આનંદ એટલા માટે થાય છે કે બાબા સાહેબે જે આપણને જે આપેલું કે સંગઠિત બનો, સહિયાર કરો, શિક્ષણ કરો, ને એ કર્યા પછી એ જે યુવાનોમાં જે ઘટમાં ઉતર્યું છે એનું પરિણામ આપણે આજે જોઈ રહ્યા છીએ. એટલે સમાજના યુવાનો વધુમાં વધુ ભણે અને વધુમાં વધુ હવે ક્રાંતિ થાય અને આવા સમૂહ લગ્ન વારંવાર થાય. નવસારી તરફથી જે કંઈ જોતું હોય નવસારી સમાજની આર્થિક રીતે કોઈ પણ દિવસ પૈસાના વાકે કામ અટકવા નહીં દેશું. આજે મને આનંદ એટલા માટે થાય, મારા વેવાઈને પૂર્વ પ્રમુખ છે, મેં એમને પણ કીધું, રાકેશભાઈને કીધું, જ્યારે પરિચય મેળો થયો ત્યારે પરિચય મેળાની અંદર મેં સ્પષ્ટ કહી દીધું કે ભાઈ 50% જે આપણો જે લોડ છે તે લોડ જે આપણો સમૂહ લગ્નની અંદર ભોજનનો આવે છે એ તમામ સીધાની જવાબદારી હું નવસારી તરફથી લઈ લઉં છું અને આપને મળી જશે. આવનાર સમયની અંદર પણ જ્યારે જ્યારે આવા સારા પ્રસંગો થાય તો નવસારી આર્થિક રીતે કે શારીરિક રીતે બધી રીતે અમે તમારી પડખે રહીશું અને આખી ટીમને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું અને ફરી આવા વારંવાર દર વર્ષે થાય એવી હું શુભેચ્છા પાઠવું છું.